રાણાવાવની ભોરાસર સીમ શાળામાં આગ અંગેની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં ફાયર સેફ્ટીની એક એજન્સીના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરી બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વર્તમાન સમયમાં ઘણી જગ્યાએ આગના બનાવો બનતા હોય છે અને માલ મિલકતની સાથે સાથે જાનહાનિ પણ થતી હોય છે. વિવિધ સરકારી કચેરીઓમાં અંગેની જાગૃતતા લાવવા માટે અને કર્મચારીઓ જ્ઞાન કેળવે તે માટે આગના બનાવો અંગે મોકડ્રીલ યોજવામાં આવતી હોય છે, જેમાં પોરબંદરના ફાયર સેફ્ટીના સહયોગથી ભોરાસર સીમશાળા રાણાવાવ ખાતે આગની મોકડ્રીલ રાખવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારની આગ લાગે ત્યારે કયા પ્રકારના સાધનોની મદદથી આગ પર કાબૂ મેળવવો એની જાણકારી વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ આપવામાં આવી હતી. ઘન પદાર્થ, પ્રવાહી પદાર્થ, ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટની આગ પર કઈ રીતે કાબૂ મેળવવો એનું વિદ્યાર્થીઓએ જ પ્રત્યક્ષ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તો આ તકે ફાયરબોલ, ફાયર સ્પ્રે વગેરેની પણ જાણકારી આપવામાં આવેલ હતી. આ મોકડ્રીલને સફળ બનાવવા શાળાના આચાર્ય લાખાભાઈ ચુંડાવદરા, ચેતન ગઢવી અને શાળાના શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News.